બોલિવૂડ એક્ટર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા બે શાર્પ શૂટરની ગુજરાતમાંથી ધરપકડ કરવામાં આવી છે. મુંબઈ અને કચ્છ પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી બે શાર્પ શૂટર વિકી સાહેબ ગુપ્તા અને સાગર શ્રી ગજેન્દ્ર પાલની મંગળવારે વહેલી સવારે ગુજરાતના કચ્છમાંથી ધરપકડ કરી હતી. વિકી ગુપ્તાએ કબૂલાત પણ કરી હતી કે તેણે જ સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ તે અને સાગર મુંબઈમાં બોલિવૂડ સ્ટાર સલમાનના નિવાસસ્થાન ગેલેક્સી અપાર્ટમેન્ટથી બાઇક પર ભાગી ગયા હતા. આ અંગે વાઇબ્સ ઓફ ઇન્ડિયાએ વેબ ન્યૂઝ દુનિયાના એક્ઝિક્યુટિવ એડિટર જયેશ શાહ સાથે વાત કરી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે કચ્છ પોલીસે કરેલા સંયુક્ત ઓપરેશન અંગે તેમણે જણાવ્યું કે આ સમગ્ર ઓપરેશન લીડ કઈ રીતે કરવામાં આવ્યું, આ અંગે પણ તેમણે વાઇબ્સ ઓફ ઇન્ડિયાને જણાવ્યું હતું. તમને જણાવી દઈએ કે વર્ચ્યુઅલ ફોન નેટવર્ક સર્વેલન્સ બાદ આરોપીઓનું લોકેશન ગુજરાતના કચ્છના નખત્રાણા ગામમાં ટ્રેસ થયું હતું અને ત્યારબાદ મુંબઈ અને કચ્છ પોલીસે મધરાતે દોઢ વાગ્યા પછી માતાના મઢ મંદિરના પરિસરમાંથી બંનેની ધરપકડ કરી હતી. ભુજ લાવ્યા બાદ તેમને મુંબઈ પોલીસના હવાલે કરી દેવામાં આવ્યા હતા. મુંબઈ પોલીસે મંગળવારે એટલે કે આજે સવારે જ બંને આરોપીઓને ભુજ એરપોર્ટથી મુંબઈ ખાતે લઈ ગયા હતા. ચોવીસ વર્ષીય વિકી ગુપ્તા અને એકવીસ વર્ષીય સાગર બિહારના વતની છે અને તેમનો કોઈ ગુનાનો ઇતિહાસ નથી. આ ઘટનાની જવાબદારી લોરેન્સ ગ્રુપે લીધી છે. ગ્રુપ મેમ્બર અનમોલે એક પોસ્ટ શેર કરી છે, જેમાં લખ્યું છે કે ભવિષ્યમાં સલમાન પર પણ હુમલો થઈ શકે છે. જોકે પોલીસ દ્વારા આ પોસ્ટની પુષ્ટિ કરવામાં આવી નથી.